નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, દરરોજ સવારે ઉઠી અને 5 મિનિટનો સમય તમે એક ક્રિયા કરવામાં આપો ને તો એનાથી તમારું શરીર છે એને લગભગ એક ડઝન જેટલા રોગો છે એનાથી રક્ષણ મળે છે. શરીરમાં એક ડઝન જેટલા રોગો છે એ આવતા રોકી શકાય છે. એ ક્રિયા એટલે એક યોગાસન છે. એક યોગાસન કરવા માટે તમે દરરોજનો ખાલી 5 મિનિટનો સમય સવારે ફાળવો ને તો મિત્રો શરીરમાં 12થી 14 જેટલા રોગો છે ને એનાથી બચી શકાય છે અને ખાસ પેટની સમસ્યાઓને દૂર કરી શકાય છે, ગેસ, એસિડિટી, કબજિયાત. પહેલાં તો કહી દઉં કે એ યોગાસન છે, એ યોગાસનનું નામ છે શશંકાસન. આ યોગાસન પહેલાં તો કઈ રીતે કરવાનું એ ધ્યાનથી જોઈ લો મિત્રો, પછી તમને એ કઈ કઈ બીમારીમાં કામ આપશે, કઈ કઈ બીમારીમાં રામબાણ ઇલાજ તરીકે કામ કરશે ને કયા કયા રોગોથી બચાવે છે, પહેલાં જોઈ લઈએ યોગાસન કઈ રીતે કરવાનું.
તો શશંકાસન કરવા માટે સૌથી પહેલાં આપણે વજ્રાસનની પોઝિશન લઈ લેવાની છે. આ રીતે વજ્રાસનમાં સીધું બેસી જવાનું, એકદમ સીધું ટટ્ટાર. ત્યાર પછી બંને હાથ છે એને ઊંચા કરવાના, કાન સાથે બંને હાથ અડીને રહે એ રીતે સીધા રાખી અને પછી આગળની તરફ બંને હાથ છે એને લઈ જવાના. માથું છે એ નીચે અડાડી દેવાનું છે. આ રીતે તમે જે રીતે વિડીયોમાં જુઓ છો, બાજુમાં ફોટોગ્રાફ્સ પણ બતાવું છું. આ પોઝિશનમાં રહેવાનું છે. શરૂઆતમાં અમુક સેકન્ડો સુધી રહી શકો, 20-25 સેકન્ડ. ત્યારબાદ 5 મિનિટ સુધી પણ આ પોઝિશનમાં રહી શકાય છે અને ફરી પાછી મૂળ સ્થિતિમાં.
તો દરરોજ આ રીતે મિત્રો સવાર અને સાંજે ખાલી પેટે યોગાસન કરવાનું છે. સાંજે ટાઈમ ન મળે તો માત્ર ને માત્ર સવારમાં વધારેમાં વધારે તમે 5 મિનિટ આ યોગાસન પાછળ ફાળવશો ને તો કઈ કઈ બીમારી, તો એક તો ગેસ, એસિડિટી, કબજિયાત, પેટની બધી જ સમસ્યાઓ, પેટની ગરબડને દૂર કરે છે. ખાસ કરીને મંદાગ્નિ, જઠરનો મંદ પડી ગયેલો અગ્નિ હોય ને એને તીવ્ર બનાવે છે, એક્ટિવ બનાવે છે, પાચન ક્રિયાને બળવાન બનાવે છે, એટલે પેટની કોઈ સમસ્યા જ નહીં થાય ક્યારે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું કે સાથળ અને પેટના સ્નાયુઓ છે અને આમાં ખૂબ જ પોષણ મળે છે. એટલે એક તો સાથળ અને પેટમાં જામેલી વધારાની ચરબી છે ને એ ધીમે ધીમે, એક સામટી નહીં પણ ધીમે ધીમે આ ચરબી છે ને એ દૂર થઈ જશે, ચરબી ઓગળી જશે. અને બીજું એ કે વાયુ વિકાર મટાડે છે. સૌથી મહત્ત્વનું વાયુ વિકાર મટાડે છે. વાયુને લગતા રોગોમાં ખૂબ સારું પરિણામ આપે છે. કમરના સ્નાયુઓ અને ખાસ કરીને સાયટિકામાં ખૂબ જ સારું પરિણામ આપે છે. કમરના સ્નાયુઓ છે એની એક્સરસાઇઝ થાય છે એટલે ભવિષ્યમાં કમરના દુખાવા અને સાયટિકાથી બચાવે છે જો દરરોજ આ યોગાસન કરવામાં આવે તો. ત્યાર પછી આ યોગાસન કરવાથી મસ્તિષ્ક તરફ લોહીનું પરિભ્રમણ છે એ સુધરે છે, એ વધારે ઝડપી બને છે. એટલે મગજને લગતી ગરમી હોય કે મગજને લગતી કોઈ સમસ્યા હોય તો એમાં આ ખૂબ લાભકારી છે. બીજું એ કે આંખો માટે વરદાનરૂપ છે, કેમ કે આ યોગાસન કરવાથી જે લોહીનો પુરવઠો છે એ મગજ તરફ અને મસ્તિષ્ક તરફ છે એ વધારે એક્ટિવ બને છે, જેને કારણે મગજને લગતી તથા આંખોને લગતી, કાનને લગતી સમસ્યાઓથી બચી શકાય છે. અને આ યોગાસનનો નિત્ય અભ્યાસ કરવાથી ભવિષ્યમાં પણ ગોઠણના દુખાવા, કમરનો દુખાવો અને સાયટિકાને લગતી બીમારીથી તો 100% બચી શકાય છે. અને આ યોગાસન દરરોજ કરવામાં આવે ને તો જે પેટમાં ગેસ જે લોકોને વારંવાર થતો હોય તો આની અંદર ખૂબ સારું પરિણામ મળશે. ગેસની સમસ્યા ધીમે ધીમે સાવ દૂર થશે અને પાચન ક્રિયા છે ને એ ખૂબ મજબૂત બનશે. એટલે દરરોજ સવારે ઉઠી અને ખાલી પેટે મળ ત્યાગ કર્યા પછી ખાલી પેટે આ યોગાસન છે એ કરવામાં આવે ને તો શરીરને ઘણા બધા ફાયદા થશે. અને અંતમાં સાવચેતી પણ છે આ યોગાસનની, કેમ કે જો શરીરની અંદર કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરેલું હોય કે કમરનો દુખાવો હોય કે ગોઠણનો દુખાવો વધારે હોય તો આ યોગાસન છે કોઈની સલાહ લઈને કરવું અથવા યોગ નિષ્ણાતની સલાહ લઈને કરવું જોઈએ, કેમ કે શરીરમાં કોઈ તકલીફ હોય ત્યારે આ યોગાસન ન કરવું. બાકી આ યોગાસન છે એ બધા જ લોકોને ખૂબ જ ફાયદો કરશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.